હેલો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છીએ મોરારી બાપુની સપ્તાહમાં કે ત્યાં સાથે જ તે છે આનંદ મેળો. તો આપ સૌને આનંદ મેળાનો આનંદ પણ કરાવીએ અને સાથે બતાવીએ કે અહીંયા શું શું વસ્તુઓ વેચવામાં આવે છે. જેમ કે નાના બાળકોના રમકડા, મોટી બહેનો માટે ડ્રેસ છે અને અલગ અલગ જાતની ઘણી વસ્તુઓ છે. તો ચાલો આપ સૌને આનંદ મેળાનો પણ લાભ અપાવું.
હેલો, જય માતાજી મિત્રો, દેવ બન્ના વ્લોગમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ખાંડા, જ્યાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ramkatha ચાલી રહી છે અને ભજન ભોજન અને અહીંયા ત્રિવેણી સંગમ સાથે સાથે આનંદ મેળો પણ છે. તો આપણે સૌ મળીને આનંદ મેળાની મોજ લેવાની છે. ત્યાર પછી ભાઈ તમને જણાવશે કે અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે. નાના બહેનો માટે, દીકરીઓ માટે અલગ અલગ મોટી રાઈડો પણ છે. તો આપણે તેનો સંપૂર્ણ આનંદ લેશું. મોજ મસ્તી સાથે આ વિડીયો તમને બતાવવાનો છે. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કર્યા વગર તો જતા જ નહીં. કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં.
ભૂલશો નહીં. જેમ કે ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો, આજે બહેનોને લગતી કટલેરીની આઈટમ કે તેમાં અલગ અલગ આઈટમો ઘણી જ પ્રકારની છે.
टिकट लेंगे, टिकट लेंगे अपना अपना 50 रुपीज, 50 रुपए का।
ફ્રેન્ડ્સ, આપણે એક સ્ટોલે આવ્યા છીએ કે ત્યાં બહેનોના ચણિયા ચોળીને એ મળે છે, અલગ અલગ જાતના ટીકા મોટી ભરત ભરેલા ને એવા. તો આપ સૌને પણ બતાવું.
टिकट लेना, टिकट लेना। अभी खेल प्रोग्राम चालू नहीं हुआ, अभी खेल प्रोग्राम शुरू नहीं हुआ।
મિત્રો, મેળો હોય અને સાથે નાસ્તાની લારી ન હોય એવું બને જ નહીં. તો અહીંયા પણ છે આપણી સાથે પાવભાજીનો સ્ટોલ ને એ પાવભાજી છે, નયન પાવભાજી સેન્ટર.
टिकट लेना, टिकट लेना।
સાથે બાજુમાં જ તે સ્ટોલ છે કે જ્યાં તમે કોઈ પણ ડિઝાઇનનું ટી શર્ટ પ્રિન્ટ કરાવીને લઈ શકો છો. સાથે છે ઉનાળાની મોજ માણવા માટે આઈસ્ક્રીમ પણ.
टिकट लेला, टिकट लेला, टिकट लेला।
ચકડોળની બાજુમાં જ તે છે મોતનો કૂવો. જો અહીંયા દેખાતો હોય તો આ છે મોતનો કૂવો.
लड़का लड़की के होंगे मुकाबले, छोकरा छोकरी के होंगे कंपटीशन।
મોટા છોકરાઓનો ચકડોળ હોય ને મેળાની અંદર જો નાના બાળકોનું ચકડોળ ન હોય તો એ બને જ નહીં. જો નાના બાળકો પણ કેવી મોજ માણી રહ્યા છે.
जल्दी कर लाओ, टिकट ले लाओ, टिकट ले लाओ।
નાના બાળકો જે કુદાકૂદ કરે એના માટે જમ્પિંગ ફેવરેટ હોય છે, જમ્પિંગ.
और कोई देखना चाहता ही, देखने की तमन्ना रखता ही तो आगे बढ़ जाओ।
તમે જોઈ શકો કરે છે, મેળાનો ભરપૂર આનંદ લે છે.
आना अपना इंतजार की घड़ी खत्म होने लगा।
તો ફ્રેન્ડ્સ, મેળામાં આજ સુધી મેં કોઈ દિવસ ન જોયેલી એવી આઈટમ જોવા મળી છે કે મેળાની અંદર તમે ખાણીપીણીની વસ્તુ, રમતગમતની વસ્તુ તો ઘણી જોઈ હોય છે. જ્યારે આજે મેં જોયું છે તમારું મોઢું લાલ કરીને રાખી દે અને તમને મોતના તોરા છોડાવી દે એવું મીઠું પાન, બનારસી પાન. લ્યો, આપ સૌને પણ બતાવું, આપ સૌ પણ એનો આનંદ લો અને કહેજો કોમેન્ટમાં કે આ પાન જોતા શું તમારા મોઢામાં પાણી આવી ગયું? આપ જોઈ શકો છો આ છે બ્રેક ડાન્સ, તેની બાજુમાં જ તે છે મોટા હિંચકા કે જે અજગર કહેવામાં આવે છે. ખ્યાલ નહીં તમારે ત્યાં શું કહેતા હશે, પણ જુઓ આ છે અજગર જે ઉપર નીચે બંને બાજુએ ચાલે છે. તેની બાજુમાં જ તે છે મોતનો કૂવો, તેની બાજુમાં આવે છે રેલગાડી, જો ચાલે જ છે, તમને બતાતી હશે. એની બાજુમાં છે નાના છોકરાઓનું જમ્પિંગ ફરી એકવાર, કારણ કે મેળો જે છે એ નાના બાળકોની માટે થઈને ખાસ હોય છે. તો ચાલો આપણે પણ નાના બાળકોની સાથે મેળાનો આનંદ માણીએ. વાહનું ઉતરે,
હા એલા, આ તો બે ઓલા ઉતરે, મેળ પડી ગયો.
બે ઓલા ઉતરે, બે પડી ગયો.
डबल मंजिल डबल टेकर। मेले में सबसे बड़ा खेल और सबसे बड़ा प्रोग्राम बदलाएगा 3 स्टार मारुति कार सर्कस वाला। इधर से, इधर से टिकट वाले इधर से चलना। सज्जद दादा टिकट लेंगे अपना अपना सेंटर में।
जल्दी की देखने वाली जरा जल्दी करेंगे, फुर्ती की देखने वाली जरा फुर्ती लेंगे टिकट अपना अपना। मेले में सबसे बड़ा गीत और सबसे बड़ा प्रोग्राम है। जल्दी करेंगे, जल्दी की देखने वाली फुर्ती लेंगे टिकट अपना अपना।
માંડ માંડ બ્રેક ડાન્સ ચાલુ થયો છે. તો ફ્રેન્ડ, બ્રેક ડાન્સ જોવા માટે કેટલી પબ્લિક. મોતનો કૂવો.
खतरनाक खेल और खतरनाक कमालों का। जल्दी कर ला, जल्दी कर ला, इंतजार की घड़ी खत्म होने लगा। गाड़ी चलेगा बुलेट, मारुति कार, यामा मोटरसाइकिल। खतरनाक खेल और खतरनाक कमाल है जिंदगी और मौत के मुकाबले।
ઓ, નાના છોકરા કેવા ધીંગા મસ્તી કરે છે. આને જોતા તમને તમારું નાનપણ યાદ આવે છે? મેળામાં ક્યારેય ન જોયું હોય એવી ભયંકર વસ્તુ જોવા મળી. જોવો, તમે આજ સુધી ક્યારેય ઊંધી ટ્રેન ચાલતી જોઈ છે?
कराओ, इंतजार नहीं कराओ।
જુઓ, એન્જિન વગરની ઊંધી ટ્રેન હાલે. ટ્રેન નગર હંમેશા આમ ચાલતી હોય.
ये खेल और ये प्रोग्राम चालू
જનરલી ટ્રેન આમ ચાલતી હોય છે, આ આમ ચાલે છે.
बुलेट।
જુઓ બહેનો, તમારા માટે અવનવી ડિઝાઇનના મંગળસૂત્ર અને બેંગલ્સ પણ છે.
इंतजार की घड़ी खत्म होने लगा। ये खेल और ये प्रोग्राम चालू शुरू स्टार्ट करने लगे हैं। समय 2 मिनट का ही, 120 सेकंड के बाद खेल प्रोग्राम चालू शुरू।
અલગ જ તે ટાઈપના બેંગલ છે કે જેની અંદર જરી અને હીરા જેખું ચોંટાડવામાં આવેલું છે.
खतरनाक खेल और खतरनाक कमाल और दिमाग से होगा खेल और प्रोग्राम होगा।
છોકરાઓને સૌથી પ્યારી અને વાલી વસ્તુની દુકાન છે કે જે છોકરાઓને રમકડાનો સ્ટોલ, કે ત્યાં અલગ અલગ જાતના અવનવીન રમકડા, ટકિયાને છે, ગોદડા, ઓશિકા, ગાડલા.
ગોદડા,
છોકરાઓને જીપ સૌથી વધારે વાલું હોય છે. જીપ છે, ગાડી છે, જેસીબી, અલગ અલગ ટેમ્પો. ચાલો ફ્રેન્ડ્સ, તો આ વિડીયોનો, આ બ્લોગને અહીં જ પૂરો કરીએ છીએ. જો આપ સૌને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો અને જણાવજો કે આપ સૌને આ આનંદ મેળો કેવો લાગ્યો.